હત્યા શબ્દ વાપરું હત્યા થઈ છે પચીસ થી ત્રીસ માણસ નિર્દોષના જીવ દીકરા અને દીકરીઓ બાળકો છે મોટાઇ છે આમાં પણ જે એને આપણે લે તો નહીં કોઈ તાકાત નથી હું તમે હારી હારી બે કરીને જવાના છે છે પણ જેના ઘરે કોઈ ભાઈ ખોયો બેન ખોય છે દીકરી ખોય છે એ પરિવારની ઉપર શું વિતુ હોય છે મિત્રો અઢારે વરાળ એમાં હું તમારા ભેળો છું આ એક હત્યા થઈ છે આટલી બધી ઘોર બેદરકારી મને બોલવામાં મર્યાદા રાખું છું કારણ કે પરિવાર મને ખૂબ દુઃખ થાય છે અતિ દુઃખ થાય છે આ હત્યા જે થઈ છે એના જુમેદાર કોણ છે એના જવાબદારી વ્યક્તિ કોણ છે કોઈ પણ હોય તમે છોડી દેશો પણ આ ભગવતી નહીં છોડે વડવાળી કારણ કે મોગલ છે કારણ તમારા બધાનું સમાપ્ત થાય છે ને આ વરવાળીની શરૂઆત થાય છે જે જે નિર્દોષ દીકરા ને દીકરીઓ હું કોઈ તમને એ કહેવા નથી માંગતો પણ જે વેદના અને જે શિસ્કારિયું મેં સાંભળી છે જો કે હું તો આમ જમતો નથી મારું જીવન ચા પડીનું છે પણ નાના નાના ભૂલકાઓ ફૂલ જેવા દીકરા અને દીકરીઓ એ મા બાપને શું થતું હોય છે હે અઢાર વરણ કારણ કોઈ પણ ઘટના બને છે આવી હત્યાયું બને છે હું તમે જોઈને મૂકી શું કામ કે મારે તમારો કોઈ હકુ નથી પણ આ જગ્યાએ મારો તમારો દીકરો ભાઈ કે પોત્રો ભાણે જ તો કેટલું દુઃખ થાય છે મને આ એટલું દુઃખ થયું છે હું એમ માનું શકા કે આ મારો પરિવાર જ આવો માનો છું કારણ કે મને અઢારે વરણ એક છે જેના જીવનમાં જેને કહેવાય એક આનંદ એક પહેરવા ઉઠવાની લાગણી અરે આમ તો કોડ ભરેલી દીકરી ઉગ્યો છે આ તમને માફ નહીં કરે એટલું સમજી લેજો કદાચ આ કોરાટ માફ કરશે કે ન કરે મને ખબર નથી પણ આ વડવાળીની જે કોરાટ છે ને એ તમને માફ નહીં કરે આટલી તમારી બેદરકારી ઘોર હું ભણશો પણ હું એટલું જ કહું છું આ હત્યા થઈ છે એમાં વકીલોને પણ એક આદેશ છે બગલનો મેજિસ્ટ્ર જજને પણ આદેશ છે ખાતાવાળા યોદ્ધાને પણ મારો આદેશ છે તાત્કાલિક આને જો કે કામ તમે કરો જ છો તાત્કાલિક પકડીને આના જામીન તો હોવા જ ન જોઈએ વકીલને પણ કહી દેવામાં આવે છે કે આના જામીન ન થવા દેશો કોઈ પણ વરણ હોય આના વરણહામો નો દેવાનું હત્યા થઈ છે આના જામીન ન થવા જોવાય કોઈ જગ્યાએ કારણ તમારે એટલું સમજી લેવાનું કે અમારે ને દીકરી છે આ જગ્યાએ આવી ગયા તમે શું કરીશો બોલો કારણ કે આ મોગલ છે ન્યાય કરવા જેવા ભોલકાઓ હમાઈ ગયા છે દીકરા દીકરીઓ હું કોઈ વીડિયામાં તમને હારું નથી લગાડતો મારી પાસે સુધરેલ ભાઈસા નથી હું આંખ બંધ કરું છું મને એ ભોલકાઓનો અવાજ મારી નજરમાં આવે છે કાને આવે છે આ ઘટના કારણ કે અમે દુઃખમાં ગયું છે એટલે અમને ખબર હોય દુઃખ કેને કહેવાય કાંટો કાંટાથી નીકળે હું બીજાની ઘોડે શ્રદ્ધાંજલિ નથી આપતો હું જુદી રીતની શ્રદ્ધાંજલિ આપું છું કે હે ભારતના માનવીય તમે અન્ન ખાવશો પણ ધ્યાન કરજો અમારો અવાજ ઉપર આ વડવાળી હોય એટલું ધ્યાન રાખી જ આ નિર્દોષને ન્યાય મળવો જોઈએ બાકી તમે લ્યાવા દેવાના નથી એવી કોઈ તમારી ઓકાત નથી તાકાત નથી કે હું તમે દઈશ દઈશું પણ જે ટીવી ઉપર દીકરા અને દીકરી મા બાપ આવે છે જે વેદનાયું ઠાલવે છે આ મારા ઘરે હોત તો કેટલી હોત સખત હું આને આની નું હોય આ કાયદેસરની હત્યા થઈશ આ ચાર થી પાંચ વર્ષથી હાલતું હતું કોઈનું ધ્યાન જ નતું તમે જો મોટું હોનાર જ થઈ ગયું છે કેટલા મર્યા છે કોઈ આંકડો જ નથી કોઈ કોઈ જેને કહેવાય કે જે માણસને કાંઈ હાથમાં નથી આવ્યું કેટલી આ દુઃખદ ઘટના એક હત્યા હે અઢારે વરણ જ્યાં રાજકોટમાં અગ્નિકાંડ જે ભોલકાઓ આવી ગયા છે દીકરા અને દીકરીઓ આમાં વડીલો મોટા છે

જેને ગુમાવ્યા છે એની શું હાલત છે એ તમે પૂછો મને વિશ્વાસ છે આમાં કોઈ કચાસ ન રાખશો નકર આ વડવાળી તમને માફ નહીં કરે હું ચાર અને એક બોલી રહ્યો મને વેદ ના થાય છે વિચાર તો કરો કોઈ એક ને એક દીકરો કોઈ એક ને એક દીકરી હતી વડીલો ભાઈ ગુમાવ્યા છે મને ચોવીસ કલાક થી હું એ મોગલ ધામે બેઠો રોજ હજારો માણ છે પણ આ વેદના હું આજ જોવાનું કામ નથી કરી શક્યો છે બાપુનો મૂળ નથી મેં મારો નથી એનું કારણ છે કે નાના નાના ભોલકાઓ હોમાઈ ગયા છે અગ્નિમાં એક હત્યા થઈ ગઈ છે હે કાનૂન હે યોધાવ તમે બાજો છો પણ ન્યાય કરજો આમાં કોઈ પણ હોય એને સસ્પેન્ડ તો કરવાનો પણ એને ભેળા ભેળી એની સજા થવી જોઈએ હું તમે બોલી કે હવે આવી ઘટના ન થવી જોઈએ હવે ધ્યાન રાખજો આ કેટલી ઘટના બની ગઈ વિચાર કરો મને વેદના થાય પણ એટલું તમને કહું છું ખાસ આમાં અઢાર વર્ણ આય છે દીકરા અને દીકરીઓ પણ હું એમ જ માનું છું કે આ મારા પરિવારના જ છે કારણ કે અહીંયા પક્ષપાત નથી મોગલ આગળ અઢારે વર્ણ એક છે માને અઢારે વર્ણ હું એને શ્રદ્ધાંજલિ આપી છું પણ એ અધિકારીઓ નાનાથી માંડી મોટા હતી મોટા ઓફિસરો હોય જે કઈ હોય આનો ન્યાય કરજો એટલું ધ્યાન રાખજો ને આ વડવાળી છે કારણ કે કોરાટ અહીંયા બેઠી હસ્તિનાપુર ધ્યાન રાખજો આને કોઈને ગુનેગારને છોડવાના નથી પણ નિર્દોષને કોઈ હેરાન ન કરી શકો જે જે ગુનેગારો છે આમાં કોઈ પણ હોય આની જાતનો જોવાની હોય કોઈ પણ હોય એને છોડવાનો નથી એના જામીન કોઈ દિવસ થવા ન જોવે તમે વિચારતો કરો માણસને કેટલા માર પડે છે કોઈ માણસને રહેવાનો આધાર નહીં જાય તો જાય ક્યાં કારણ કે તમારા ધતીંગને એવા ઢોલ વાગે છે રૂપિયાવાળાના આજ ગરીબની ડાકલીનો અવાજ તમને નથી સંભળાતો કારણ તિથલી મારું હૃદય છે એમાં મુશ્કે માનો હોય તો ભલે મેઘવાડની હોય ચારની બાવા સાધુ રાજપૂત ઠકરાય કોઈ પણ વર્ણની કે કોલી ઠાકોરની હોય કારણ કે દીકરી તો દીકરી છે દીકરીની હું બહુ ઇજ્જત કરું મને દીકરી વાલી છે જે દીકરીની વેદના મેં જોઈ છે ને મારાથી સહન નથી થતી એ તો દાસ જ નહીં કારણ હું બોલીને કારે મારે દેવું ત્યાં આ શ્રદ્ધાંજલી આ શોખ વ્યક્ત મારે કાલ કરવાનો હતો કાલ હું બોલી શકું એવું મારો મૂડ નહોતો પણ આજ હું તુટક શબ્દમાં હું બોલી રહ્યો છું કે આમાં જે કોઈ ગુનેગાર હોય એને નથી કદાચ તમે છોડી દેશો તો મોગલ છોડે આનું કોઈ લાગવ નહીં આમાં કોઈ પૈસા નહીં અને વકીલ ને એટલું કહું છું બાપ હું તમને યોદ્ધા માનું છું પોલીસ ને પોલીસ નથી યોદ્ધા માનું હે યોધા તમારે સંતાનો છે અમારે છે આ તમારી પાસે જે નશો છે કાનૂન જે તે તમને સ્ટાર લગાડવામાં આવ્યા છે તો પૂરેપૂરી માં વફાદારી કરો અને ગુનેગાર ને સજા થાવી જોવે જોવે ઘણી વાત આવી બને આ થઈ ગયા જામીન કાઈ નહીં થાય નહીં પણ આ નથી મુકતી એટલું ધ્યાન રાખજો આ વરવાળી નહીં મૂકે અકાળે મારી નાખશે શું કરે ગરીબ માળાનું કોણ ધા હાંભળે છે પણ આની જયારે લાકડી લાગશે તેથી પેટી ની પેટી ઉભા નહીં થઈ શકો આ બેઠી હું મારો પરિવાર જ માનું સંતને શું માન અમને કઈ ન હોય તો જે ઘટના એ બની છે એ મારાથી જોવાતું નથી પણ હે અધિકારીઓ નાનાથી મોટા હોય ગુનેગારને સજા અપાવજો પાપ લાગે તો મને દઈ દેજો પણ આ આ જે જે ગુનેગારો છે નાના માંડી મોટો એને એને છોડવાનો નથી નથી બને તો ફાહી જ આપજો એને અને ફાંસીની જોગવાઈ ન હોય આ જીવન એને જેને ઠોકી દો અને આ જીવન એનો કોઈ જામીન ન થો જોઈએ અને મારા જેને કહેવાય વકીલોને હું કહું છું કે બાપ આવા ગરીબ માણસનું તમે ધ્યાન રાખજો ને આવા રાક્ષસોને તમે શેલ અપાવી ને તો આ વડવાળી તમારું ખબર પડી છે કારણ કે ઢોલ વાગે છે એમાં મારી ગરીબની ડાક લઈ કોઈ સાંભળતું નથી આ એક હત્યા થઈ છે ફૂલ જેવા પૌડા કેનું શબ્દ છે કેની રાખ છે કેનું હાટકું છે તો વિચાર તો આટલી બેદરકારી હર ગયા વાહે પછી હું તમે જાય ઊભા રહીશ સમજી લ્યો કોઈ પણ કાર્ય કરો ને એની સેફ્ટી હોય આવવાના દરવાજા દુદા હોય પણ બેદરકારી બેદરકારી નિર્દોષના જીવ લઈ લીધા છે આ વડવાળી તમને માફ કરે અરે રૂપિયા દઈને એને તમે શું કરશો એની વ્યક્તિને તમે પાછી દેવાના છો તમે રૂપિયા દઈને શું કરવાના હતા જે વ્યક્તિ ગઈ છે આશા ભર્યું કોઈનો દીકરો દીકરી ભાઈ

જેથી આવી ઘટના નો બને હવે તો જાગો આ પબ્લિક અમને છે કોઈ વિચાર કરો તમને સમાજે મોર મોકલ્યા છે અમારા કામ કરજો પણ ધ્યાન રાખજો આ વરવાળી નહીં મૂકે એટલું ખાસ અમે કોઈ પણ હોય એને છોડવાનો નથી જે વર્ણના અઢારે વર્ણના હું કહું દીકરા દીકરી ભાઈ હોમાણા હોય તો માં મોગલ નું પ્રાર્થના કરું છું માં એ ફૂલ ને તારા ચરણ માં રાખજે અને એ ફૂલ ને તું માં આત્મા ને ખૂબ શાંતિ આપજે માં અને એના પરિવાર ને માં તું એવી તાકાત દેજે એવી શક્તિ દેજે મા એનો પરિવાર કોઈ ખોટું ડગલું ન ભરે મા મા મોગલ ને પ્રાર્થના છે અખિલ બ્રહ્માંડ નું કરનાર પરમાત્મા ને પ્રાર્થના છે કે એને શક્તિ દે દીકરી દીકરો એના મા બાપ ને પરિવાર ને અમે સમજી છે જેને જેને ગુમાવ્યા છે એના માતા પિતા ને ભાઈઓને જે એના પરિવારમાં બધાને કહું છું બાપ તમે હિંમત રાખજો તમે મન ખોટું ટગાવશો નહીં કારણ મને તમને કેટલું થતું તમે પોતાના પરિવાર ખોયા મા મોગલને પ્રાર્થના હે મા મોગલ જે આ ફૂલ છે પા એ ફૂલને તારા ચરણમાં લઈને એના આત્માને ખૂબ મોક્ષ છે અને એ ફૂલને જે જગ્યાએ જે પરિવારમાં પાછો એને અવતાર મળે માં એવી મા મોગલને અને મા અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા ભવાનીને અને અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર પરમાત્માને એક મારી નમ્ર વિનંતી એક પ્રાર્થના કે મા આ ફૂલને તું ખૂબ આત્માને શાંતિ દેજે અને એ પરિવારને માં તું ખૂબ સહનશક્તિ દેજે એની ઉપર આભ ડૂટોશ તો એને તું શક્તિ કરવાની શક્તિ તે જે મા મોગલ મોગલ નામથી બાપુનો અવાજ જય મોગલ જય મણીધાર જય વડવારી